અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલનો વિવાદ. ડીઈઓએ ગઈકાલે સાંજે સ્કૂલનું નિરીક્ષણ કર્યું હતું અને ડીઈઓએ સરકારી એન્જિનિયરને પત્ર લખ્યો છે. સ્કૂલની બિલ્ડિંગની મજબૂતાઈની સત્યતા તપાસવા પત્ર લખવામાં આવ્યો. સ્કૂલ સંચાલકો બિલ્ડિંગ જર્જરિત હોવાનું જણાવી રહ્યા છે, ત્યારે બિલ્ડિંગ જોખમી હોવાનો પ્રાઇવેટ એન્જિનિયરનો રિપોર્ટ છે. સ્કૂલ વિદ્યાર્થીઓને અન્ય સ્થળે ટ્રાન્સફર કરી રહી છે. સ્કૂલનું બિલ્ડિંગ જૂનું હોવાને લઈને આ વિવાદ જે છે તે શરૂ થયો છે. તો માઉન્ટ કાર્મેલ સ્કૂલ, જેમાં સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે કે બિલ્ડિંગ જે છે શાળાની તે જર્જરિત છે, તેવામાં ડીઈઓ રોહિત ચૌધરીએ આ શાળાની વિઝિટ કરી હતી અને સરકારી એન્જિનિયરને સ્કૂલ બિલ્ડિંગની મજબૂતાઈની સત્યતા તપાસવા પત્ર લખ્યો છે, કારણ કે ખાનગી એન્જિનિયરે એવું કીધું કે આ ઇમારત જે છે તે હવે જર્જરિત થઈ ગઈ છે. ત્યારે સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાથી સ્કૂલ બંધ કરવાનું સ્કૂલ સંચાલકો કહી રહ્યા છે. પ્રાઇવેટ એન્જિનિયર દ્વારા સ્કૂલે બિલ્ડિંગ જોખમી હોવાનો રિપોર્ટ સબમિટ કર્યો હતો. માઉન્ટ કાર્મેલ સ્કૂલ બંધ કરી વિદ્યાર્થીઓને અન્ય સ્થળે હવે સંચાલકો ટ્રાન્સફર કરી રહ્યા છે. સ્કૂલનું બિલ્ડિંગ જૂનું હોવાને કારણે આ વિવાદ જે છે તે શરૂ થયો હતો. ત્યારે વિવાદની સત્યતા તપાસવાના ડીઈઓએ તપાસવા ડીઈઓએ સ્કૂલની ઓચિંતી મુલાકાત લીધી અને મુલાકાત લઈ બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું અને તે સરકારી એન્જિનિયરને પત્ર પણ લખ્યો છે.